આજે મારા જન્મદિવસ નિમિત્તે સેવાના કાર્યોનો ઘણા કાર્યક્રમો રાખ્યા છે. એ અંતર્ગત આજે લાખવડની ખાતે મારા માદરે વતનમાં પણ કેટલાક કાર્યક્રમો રાખેલા છે. મહેસાણા શહેરમાં પિલવઈ ખાતે વૃક્ષારોપણ દ્વારા કુસુમવન બનાવવાનો કાર્યક્રમ, નવરાત્રી આવનારી હોવાથી પાંચસો જેટલી દીકરીઓને ચણિયાચોળી આપવાની, પ્લાસ્ટિક મુક્ત ભારત માટે આપણે એક હજાર બેગો નવી બનાવી છે, હજાર લાભાર્થ મતલબ પરિવારોને બેગો આપીશું પ્લાસ્ટિક સિવાયની કપડાની, અને લોક ઉપયોગી કાર્યો સાથે આજનો આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ. ગામની અંદર મહેસાણાથી સૌથી નજીકનું ગામ હતું, પરંતુ મહેસાણા મહાનગરપાલિકા બન્યા પછી ગામની અંદર બગીચો હોય, તળાવનું ડેવલપમેન્ટ હોય, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, રોડ રસ્તા, લાઇટ હોય, આ બધા જ ક્ષેત્રમાં મહાનગરપાલિકા બન્યા પછી અમારા ગામનો વિકાસ સતત વધતો રહેવાનો છે ને એ શરૂઆત પણ ગામમાં થઈ.